પાર્ટ 1, શરૂઆત. પ્રાચીન કાળમાં હિમાલયની પર્વત શ્રેણીઓ વચ્ચે એક નાનું ગામ વસેલું હતું. અહીંના લોકો સાદાઈથી જીવતા, પરંતુ જીવનમાં સંઘર્ષ ભરપૂર હતો. એ ગામમાં રહેતો એક યુવાન, નામ અનંત, જેનું જીવન જન્મથી જ દુઃખોથી ઘેરાયેલું હતું. પિતાનો અવસાન ત્યારે થયો જ્યારે તે ફક્ત 5 વર્ષનો હતો અને માતા બીમારીથી પથારીવશ થઈ ગઈ. બાળપણથી જ અનંતે મહેનત કરી, ખેતરમાં કામ કર્યું, લાકડા ચીરીને વેચ્યા, પરંતુ છતાં ઘરમાં ભોજન પૂરતું ન મળતું. ગામના લોકો તેને હંમેશા અભાગી કહીને ટોકતા. રાત્રે જ્યારે બધા સૂઈ જતા, અનંત એકલો જ ગામની બહારના ડુંગર પર જઈને આકાશમાં તારાઓ જોતો અને મનમાં પૂછતો, ભગવાન, તમે મારી સાથે આવું કેમ કરી રહ્યા છો? શું મારું જીવન ક્યારે બદલાશે નહીં? એક દિવસ ગામમાં સમાચાર ફેલાયા, પર્વતના પરમ શિખરે આવેલા ગુફામાં ભગવાન મહાદેવ અને ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા છે અને ત્યાં ઉપદેશ આપશે. બધા લોકો ચર્ચામાં લાગી ગયા, પણ કોઈ પણ એ ઊંચા, જોખમી રસ્તા પર જવા તૈયાર નહોતું. બર્ફીલા પવન, ખતરનાક જંગલ અને અજાણ્યા પ્રાણીઓથી ભરેલો માર્ગ હતો. અનંતના હૃદયમાં તો જાણે વીજળી ફાટી ગઈ. આ તો તેના જીવનનો મોકો હતો. તેણે માતાની આંખોમાં જોઈને કહ્યું, માતા, હું ભગવાનને મળવા જઈ રહ્યો છું. કદાચ તેઓ મને મારા ભાગ્યનો સાચો રસ્તો બતાવે. પાર્ટ 2, મુસાફરી અને સંઘર્ષ. સવારે એક ફાટેલી ચાદર અને થોડી સૂકી રોટલી સાથે અનંત સફર પર નીકળ્યો. પ્રથમ દિવસે જ તેને બર્ફીલા પવનનો સામનો કરવો પડ્યો. ઠંડી એટલી કટુ હતી કે હાથપગ સુન્ન થઈ જતા. રસ્તામાં વહેતા ઝરણાઓના ઠંડા પાણી પાર કરવા પડ્યા. રાત્રે જંગલમાં વાઘનો અવાજ સંભળાતો અને દૂરથી ઘુવડના કિચિરકા કરવાના અવાજથી મનમાં ભય જાગતો. પણ અનંતનો નિર્ધાર અડગ હતો, આ મુશ્કેલીઓ મને રોકી નહીં શકે. 3 દિવસની સફરમાં એને અનેક અજાણી વ્યક્તિઓ મળ્યા. એક વૃદ્ધ સાધુએ એને પાણી આપ્યું અને કહ્યું, બેટા, ભગવાનને મળવા માટે તારા મનમાં ડર નહીં, વિશ્વાસ હોવો જોઈએ. એક ગરીબ વૃદ્ધા મળી, જેને અનંતે પોતાની રોટલીનો અડધો ભાગ આપ્યો. વૃદ્ધાએ આશીર્વાદ આપ્યો, ભગવાન તારો માર્ગ પ્રકાશિત કરે. આવા નાનકડા પ્રસંગો એના મનમાં ધીરજ અને કરુણા વધારતા ગયા. ચોથી રાત્રે જ્યારે તે થાકીને એક પથ્થર પર બેઠો હતો, ત્યારે દૂરથી એક તેજ પ્રકાશ દેખાયો, જાણે કોઈ દીવો ગુફાની અંદર ઝળહળી રહ્યો હોય. અનંતનું મન આનંદથી ભરાઈ ગયું. તે જાણતો હતો કે હવે તે પોતાની મંજિલની નજીક છે.
પાર્ટ 3: દેવો સાથે મુલાકાત અને જીવનનો પાઠ. ગુફામાં પ્રવેશતા અનંતનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. અંદર ભગવાન મહાદેવ શાંત ધ્યાનમાં અને તેમની બાજુમાં ભગવાન વિષ્ણુ સ્મિત સાથે બેઠા હતા. તેમના ચહેરા પરથી પ્રકાશ નીકળતો હતો, જે ગુફાના દરેક ખૂણાને ઝળહળાવી રહ્યો હતો. અનંતે નમ્રતાથી પ્રણામ કર્યો અને આંખોમાં આંસુ સાથે પોતાની આખી જીવનકથા કહી, બાળપણના દુઃખો, નિષ્ફળતાઓ, લોકોનો ઉપહાસ અને પોતાના મનનો તૂટતો આત્મવિશ્વાસ. ભગવાન વિષ્ણુએ પ્રેમથી પૂછ્યું, બેટા, તું ભાગ્ય બદલવા માંગે છે, પરંતુ ક્યારે વિચાર્યું કે તું પોતે બદલવા તૈયાર છે કે નહીં? અનંત મૂંઝાઈ ગયો. ત્યારે ભગવાન શિવ બોલ્યા, ભાગ્ય એ કાગળ પર લખેલી વાર્તા જેવું છે, પણ કલમ તારા હાથમાં છે. તારા વિચારો, શબ્દો અને કર્મ જ તારા ભવિષ્યની રચના કરે છે. જો તું હંમેશા પોતાના દુર્ભાગ્યનો રટણ કરતો રહેશે, તો એ દુર્ભાગ્યને જ તું મજબૂત કરશે. ભગવાન વિષ્ણુએ ઉમેર્યું, દરરોજ સવારને સારા વિચારો સાથે શરૂઆત કર, બીજાની મદદ કર અને પોતાના સપના તરફ નાનકડું પગલું ભર. તું પોતાને નકારાત્મક રીતે જોવાનું બંધ કર, કારણ કે સાચી શક્તિ તારા અંદર જ છે. અનંતના મનમાંથી જાણે અંધકારની પરત ઉખડી ગઈ, તેમાં એક નવી ઊર્જા, આત્મવિશ્વાસ અને શાંતિ પ્રસરી ગઈ. તેણે ભગવાનને વચન આપ્યું કે હવે પછી તે પોતાનું ભવિષ્ય પોતાના હાથથી ઘડશે. પાર્ટ 4: પરતફેર અને પરિવર્તન. ગામ પરત ફર્યા પછી અનંતનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. તે હવે દરેક સવાર વહેલી ઉઠીને મહેનત કરતો, ગામના ગરીબોને ભોજન આપતો અને ખાલી સમયમાં નવી કળા શીખતો. તેણે પોતાના ખેતરમાં નવી ખેતી પદ્ધતિ અજમાવી, જેનાથી ઉત્પાદન બમણું થઈ ગયું. ધીમે ધીમે લોકોનું તેને લઈને માન વધ્યું. તેના શબ્દોમાં પ્રેરણા અને ચહેરા પર વિશ્વાસની ઝળક હતી. વર્ષો પછી જ્યારે કોઈ તેના જીવનનું રહસ્ય પૂછતું, અનંત હંમેશા હસીને કહેતો, મારા ભાગ્યના પાના મેં પોતે લખ્યા અને કલમ ક્યારે હાથમાંથી છોડી નહીં. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભાગ્ય કોઈ અજાણી શક્તિ નથી, તે આપણા પોતાના વિચારો અને કર્મોથી બને છે. આજથી જ નક્કી કરો કે તમે તમારા જીવનની કલમ બીજાના હાથમાં નહીં આપો, કારણ કે સાચી શક્તિ તમારા અંદર જ છે.
મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને ભક્તિ સંધ્યા ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મહાદેવ આપ અને આપના પરિવારને ધન, ધાન્ય અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી દેવાધિદેવને પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ. હર હર મહાદેવ.